Ramdevpir.
કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું આવી ગયો છું રણુજા ધામ, કાલાવડ ગામ, રામદેવ પીરના મંદિરે. તમે જોઈ શકો છો બહેનોની લાઈન કેટલી લાંબી છે અને કેટલે દૂર સુધી જાય છે. મિત્રો, અહીં રણુજાનો મેળો ભરાય છે, જે નોમ, દસમ અને અગિયારસનો મેળો હોય છે. અને ભાઈઓની લાઈન તમે જોઈ શકો છો ક્યાં સુધી જાય છે. અને હા મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. પ્રસાદમાં આજે શું છે એ પણ હું તમને માહિતી આપી દઈશ. અને હા મિત્રો, અહીંયા કેવો મેળો ભરાય છે એ પણ તમને વિડીયોના એન્ડમાં જોવા મળી જશે. અને જો તમારે વધારે મેળાના વિડીયો જોવા હોય તો મેં આગળ અપલોડ કરી દીધા છે મારી ચેનલમાં, તમે જોઈ શકશો. અને હા મિત્રો, આ એકમાત્ર મેળો એવો છે જે ચોવીસ કલાક ચાલુ રહે છે અને જેમ જેમ રાત થાય છે એમ એમ પબ્લિક વધતું જાય છે.
જય રામદેવ પીર, જય રામદેવ પીર,
વિશાળ લાઈન જય ramapir.
જય રામદેવ પીર,
વિડીયો ઉતરે છે.
હા, જય રામદેવ પીર, જય રામદેવ પીર. કહી દો બધા જય રામદેવ પીર. બોલ ભાઈબંધ, અમે ક્યાં વયા જઈ? આગળ જોઈ લ્યો રામાપીરનો પ્રસાદ લેતા લોકો, મેળામાં આવેલો પબ્લિક. પ્રસાદી દેખાડી દઉં તમને હું. પૂરી, બટેકાનું શાક, દાળ ભાત, આ મીઠા રાઈસ છે કંઈક, અને આ ખીર પ્રસાદીની. જય રામાપીર. જોઈ શકો છો પુષ્કળ માણા આવે હો, પુષ્કળ. અહીંથી પ્રસાદ લઈને લગભગ લોકો બધા મેળામાં જશે. હાલો હવે આપણે જય રામાપીરનું નામ લઈને હરિહર કરી મિત્રો. જય રામદેવ પીર.
આ આજના દિવસના રામદેવ પીરના દર્શન છે, જોઈ શકો છો મિત્રો તમે.
મિત્રો, તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને જો તમને વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં જય રામદેવ પીર લખતા જાજો.